ગુજરાત લોકસભાની ચૂંટણી સંપન્ન થયા બાદ બનાસકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર યાત્રાધામ અંબાજી મંદિરે દર્શન કરવા પહોંચ્યા હતા. મંદિરે તેમણે આરતીમાં ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે મતદાન કરવા બદલ બનાસકાંઠાની જનતાનો આભાર વ્યક્ત કર્યો. સાથે તેમણે બોગસ મતદાન અંગે ભાજપ પર પ્રહાર કર્યા હતા. મહત્વનું છે કે બનાસકાંઠા લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર રેખા ચૌધરીએ ચૂંટણી લડી છે. આ બેઠક પર બનાસકાંઠાની બે બહેનો વચ્ચે કાંટાની ટક્કર છે. ત્યારે પંથકની જનતા હવે કોને પોતાના પ્રતિનિધિ તરીકે પસંદ કરે છે તે પરિણામના દિવસે જાહેર થશે.
સૌથી વધારે મતદાન, ઊંચું મતદાન કરી અને લોકશાહી એક પ્રણાલિકા, એક ડેમોક્રેસીને, એક બંધારણને જે મતાધિકારનો દરેક નાગરિકનો જે હક છે એ મતાધિકાર મતદાન કરવામાં પૂરેપૂરો ઉત્સાહ અને ઉમંગ બતાવ્યો એ બદલ પણ મારે બનાસકાંઠાની જનતાનો આભાર માનવો. આ ભારતીય જનતા પાર્ટીના લોકો જે મોટા દાવા કરતા હતા, ખરેખર તો એમને પૂછવું જોઈએ, અમે તો કોઈ દાવા કર્યા જ નથી. પણ બનાસકાંઠાની જનતા અઢારે આલમ છત્તીસે કોમ જે પ્રેમ સ્નેહને લાગણી, ઉત્સાહ ને ઊંચું મતદાન, અમે એમ કહેતા હતા કે મતદાન આ પ્રમાણે થશે એટલે જીત અમારી જ થશે. જે પોલીસ અધિકારીઓની પ્લેટો લગાવીને મતદાન મથકો ઉપર એક જ સમાજના લોકો મતદારોને બાનમાં લઈને એમને દબાવ લાવીને મતદાન કરાવતા હોય ત્યારે ચૂંટણી પંચના અને નિયમો પ્રમાણે કોઈપણ ક્ષેત્રની અંદર મતદાર એ વિસ્તારનો ન હોય એના 24 કલાક પહેલાં એ વિસ્તારમાં રહેવાનું હોતું નથી. છતાં સંપૂર્ણ લોકો અહીંયા રહી અને એક લોકશાહીને ગળું દબાવવા માટેના એમના પ્રયત્નો કર્યા. એમને હું તો એમ કહું છું કે આવું ના કરે એવી હું એમને મા જગદંબાને એમના વતી પ્રાર્થના કરું, એમને જે કરવું એ કરે. અને હું હર હંમેશા ગાંધીજીની વિચારધારા સાથે સંકળાયેલી છું અને એ પ્રમાણે રહીશ.